નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવા નવી યોજના મિત્રો જોઈ લેજો. ખાસ મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો સરકારની ખેડૂતોની આવક વધારવા મિત્રો ખાસ માટે મોટી પહેલ કરવામાં આવી ગઈ છે અને કામ પણ અત્યારે મિત્રો તેમાં ચાલી રહ્યું છે. સરકાર એવા મોડલ ઉપર મિત્રો કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમનો પાક સીધા ગ્રાહકોને જ વેચી શકશે, જેનાથી મિત્રો વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ જશે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારીઓ પણ આપી હતી અને પીટીઆઈના સમાચાર અનુસાર મિત્રો તેમણે ગયા રવિવારે પૂસામાં મિત્રો લગભગ 400 ખેડૂતોની સાથે વાત કરતા કહ્યું હતું કે કેન્દ્રીય મંત્રી એક સત્તાવાર નિવેદનમાં મિત્રો કહ્યું હતું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે. એટલે કે મિત્રો આ જે મોડલ તૈયાર કરવામાં આવી રહ્યું છે તેનું નામ છે ફાર્મ ટુ કન્ઝ્યુમર, જેનાથી મિત્રો અત્યારે ખેડૂતોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. ખાસ મિત્રો જાણી લેજો, ખેડૂતો માટે અત્યારે મોટા સમાચાર સામે આવી ગયા છે અને કૃષિ મંત્રીએ મિત્રો તેની જાહેરાત અત્યારે કરી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના દેવાના આંકડા મિત્રો જાહેર થયા છે, જેની મિત્રો વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં ખેડૂતોનું દેવું ખૂબ જ વધી રહ્યું છે. અનેક રીતે મિત્રો ખેડૂત દેવાદાર બનતો જાય છે, તો ખેડૂતોના દેવાના આંકડા પણ જાહેર કરવામાં આવ્યા છે કે ખેડૂતોના માથે કેટલું દેવું છે. તો ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ મિત્રો 1.44 લાખ કરોડ જેટલું દેવું છે. ત્રણેય મિત્રો પ્રકારની બેંક કુલ મિત્રો 55.77 લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યમાં મિત્રો ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાના આંકડા મિત્રો દર્શાવી રહ્યા છે. લોકસભામાં મિત્રો 3 ફેબ્રુઆરી નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ મિત્રો રાજ્યોમાં ખેડૂતો ઉપર દેવાની માહિતીઓ પણ આપવામાં આવી હતી, જેમાં મિત્રો ગુજરાત ઉપર સૌથી વધારે એટલે કે મિત્રો 1.44 લાખ કરોડ જેટલું અત્યારે ગુજરાતના ખેડૂતો ઉપર દેવું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દર મહિને મળશે 1200 રૂપિયાનું પેન્શન, જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો ગુજરાતમાં વૃદ્ધ વડીલોને સરકારનું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં મિત્રો સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના પણ ચલાવે છે. પેન્શન મિત્રો પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે, જેમાં મિત્રો માહિતીઓ મેળવીએ તો 60થી એટલે કે 79ની વય જૂથના લોકોને મહિને મિત્રો 750 અને 80 વર્ષથી વધુના માટે મિત્રો 1000 રૂપિયા અત્યારે મળી રહ્યા છે, જેમાં મિત્રો 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા પણ આપવામાં આવે છે. અરજી કરવા મિત્રો તમે ગ્રામીણ વિસ્તારોમાં વીસીની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મિત્રો મુલાકાત લઈને આમાં તમે અરજી કરી શકો છો અને આ યોજનાનો લાભ મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે 9,000 રૂપિયાનો હપ્તો જાહેર. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે 3 હપ્તામાં સીધી તમારા બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે મિત્રો રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે કે રાજસ્થાનમાં પીએમ સન્માન નિધિ યોજના હેઠળ મિત્રો મળનારી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનમાં મિત્રો હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9,000 રૂપિયાનો હપ્તો મળે છે. તો મિત્રો આ યોજના હેઠળ રાજસ્થાનમાં પણ 9,000 રૂપિયાનો હપ્તો મળી રહ્યો છે. તેવી જ રીતે શું ગુજરાતના ખેડૂતોને પણ મિત્રો 9,000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ અને આવી કોઈ જાહેરાત થવી જોઈએ કે નહીં, તમે મિત્રો તમારો અભિપ્રાય કમેન્ટમાં જણાવી દેજો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભણવા માટે મિત્રો સહાય પણ મળે છે. ખાસ મિત્રો ઉચ્ચ શિક્ષણ માટેની સહાય હવે સરકાર દ્વારા આપવામાં આવશે. 10 લાખ રૂપિયા સુધીની લોન નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાં મિત્રો કરવામાં આવી હતી. ઘણા વિદ્યાર્થીઓને મિત્રો શિક્ષણ ક્ષેત્રે આગળ હોય છે, પરંતુ તેમની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી આગળ ભણી શકતા નથી. તેમના માટે મિત્રો મોટી સરકારી સહાય યોજના જાહેર કરી દીધી છે. જેમાં મિત્રો ઉલ્લેખનીય છે કે હવે લોકોને સરકારી સહાય યોજના હેઠળ કોઈ લાભ મળી રહ્યો નથી, એટલે કે તેઓને મિત્રો દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન મળે છે. તો મિત્રો સરકારી લોનની રકમમાં મિત્રો 3% સુધી આપશે. આ માટે મિત્રો ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે 1 લાખ રૂપિયા વિદ્યાર્થીઓને મિત્રો આપવામાં આવશે. તો ખાસ એવા વિદ્યાર્થીઓ છે જેમના પાસે પૈસા નથી, જે ભણી શકતા નથી, તેમના માટે આ મોટી તક છે, જેમને પૈસા મળે છે, જે ભણી હવે શકશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીએ મોટો નિર્ણય કરી દીધો છે, જેમાં મુખ્યમંત્રીએ તમામ શહેરોના પ્રતિનિધિઓને સંપીને કામ કરવા અને ઘરની વાત ઘરમાં રાખીને પ્રજાના કામોને ધ્યાન આપવા ખાસ સૂચના પણ આપી હતી. આ બેઠકમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ મહાનગરપાલિકાઓના પદાધિકારીઓને સંબોધન કરતા એમ કહ્યું હતું કે મહાનગરપાલિકાઓ અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર કાર્યરત છે. આથી ચૂંટાયેલા લોકોને મિત્રો સરકાર પાસેથી વધુ મરમો અને ગ્રાન્ટના લાભ લેવા જોઈએ અને પ્રજાના કામો માટે યોજનાઓ તૈયાર કરવી જોઈએ. નાણાંમાં મિત્રો વાંકે કોઈ વિકાસ કામ નહીં અટકે તેવા સરકાર પૂરી હૈયા ધારણા પણ આપે છે. તો મિત્રો સરકારે એવું કહ્યું હતું કે ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ, એટલે કે ઘરમાં ને ઘરમાં કામ કરો, એટલે કે રાજ્યમાં કામ કરો, જિલ્લાઓમાં કામ કરો અને તેવી રીતે કામ કરો જેની ગ્રાન્ટો તમારે જરૂર હોય તો તમે લઈ શકો છો અને એવી રીતે કામ કરો કે જે કામ અધૂરા રહ્યા છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય, જેમાં મિત્રો ગુજરાતના સરકારી દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી ગયો છે. ખાસ કરીને કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે અપીલ પણ કરી હતી, ત્યારે મિત્રો ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના પણ અમલમાં મૂકી દીધી છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને મિત્રો રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીનો મિત્રો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી ગઈ છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા મિત્રો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે મહત્તમ મિત્રો 3,20,000, એટલે કે મિત્રો આમાં મિત્રો મહત્તમ 20,000 રૂપિયાની હેક્ટર દીઠ સહાય આપવામાં આવે છે. ટોટલ જો ખેડૂતો મળીને સહાય લે છે તો મિત્રો આમાં 3,20,000ની હેક્ટર દીઠ સહાય આપવામાં આવે છે. જો મિત્રો તમે ભેગા મળીને અમુક ખેડૂતો સહાય મેળવે છે તો મિત્રો આ સહાયમાં યોજના અંતર્ગત 3,20,000 રૂપિયા અને જો એક ખેડૂત સહાય મેળવવા માંગતા હોય તો 20,000 રૂપિયા હેક્ટર દીઠ સહાય આપવામાં આવે છે. આ યોજના અમલીકરણ માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1,000 રૂપિયા લાખની રકમ મિત્રો ફાળવણી પણ કરવામાં આવી ગઈ છે. તો જે ખેડૂત પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ખેતી કરતો હોય તેમના માટે મિત્રો આ મોટા સમાચાર છે, કેમ કે તેની ખેતી કરવા માટે વીઘા દીઠ મિત્રો 20,000 રૂપિયાની અત્યારે સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને પણ મળશે મિત્રો 2500 રૂપિયાની સહાય, જેમાં મિત્રો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ દિલ્હીમાં મિત્રો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના કાર્યક્રમને સંબોધન કરતા વખતે મિત્રો જણાવ્યું હતું કે મહિલાઓ માટે એક જાહેરાત કરું છું. તેમણે કહ્યું હતું કે મહિલા સમૃદ્ધિ યોજનાને દિલ્હીમાં મહિલાઓને 2500 રૂપિયા આપવાની મંજૂરી આપવામાં આવી ગઈ છે. આજે હું ખુશ છું કે હું સીએમ રેખા ગુપ્તા અને અન્ય લોકોને અભિનંદન આપવા માંગુ છું. તેમણે મહિલા સમૃદ્ધિ યોજનાને દિલ્હીમાં લાગુ કરવા માટે 5100 કરોડ રૂપિયા ફાળવ્યા છે. તો મિત્રો આ મહિલા સમૃદ્ધિ યોજનાને મિત્રો દિલ્હીમાં લાવવા માટે મિત્રો 5100 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે અને અત્યારે મિત્રો મહિલાઓને 2500 રૂપિયા સમૃદ્ધિ યોજના હેઠળ આપવામાં દિલ્હીમાં આવી રહ્યા છે. તો શું આવી કોઈ યોજના ગુજરાતમાં ચલાવવી જોઈએ કે નહીં, અમને ખાસ મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મિત્રો 50,000 રૂપિયાની લોન મળે છે. તો ખાસ મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2025 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ હતી 31 માર્ચ 2024, જેને મિત્રો હવે 2025માં લંબાવવામાં આવી છે. આ યોજના હેઠળ નાના વેપારીઓ, સ્ટ્રીટ વેન્ડર્સને લોન પણ આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ ઉપર માહિતી આપતા જણાવ્યું હતું કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ પણ આપવામાં આવે છે. તો ખાસ મિત્રો જાણી લેજો, જે કોઈ ધંધો કરવા માંગતા હોય જે ભાઈઓ, તેમને માટે મિત્રો અત્યારે આ ખાસ તક છે. આ વ્યવસાય કરવા માટેની લોન 50,000 રૂપિયા આપવામાં આવે છે, જે મિત્રો આધાર કાર્ડ ઉપર આ લોન આપવામાં આવે છે. ખાસ મિત્રો જાણી લેજો, આધાર કાર્ડ ઉપર તમને હવે ધંધો કરવા માટે 50,000 રૂપિયાની લોન મળે છે. તો ખાસ મિત્રો આ લોન તમે લઈ શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દર મહિને મળશે મિત્રો 5,000 રૂપિયાનું પેન્શન, જેમાં મિત્રો અનેક એવી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો તમે થોડા ઘણું રોકાણ પણ કરો છો તો તમને મિત્રો થોડું ઘણું પેન્શન પણ આપવામાં આવે છે. એવી અનેક યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે, જેમાં મિત્રો ખાસ કરીને એક યોજના છે જેમાં મિત્રો જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી પણ તમને મિત્રો 210 રૂપિયા જમા કરીને મહત્તમ મિત્રો 5,000 રૂપિયાની પ્રતિમાસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાઓનું નામ છે મિત્રો, એટલે કે આ યોજનાનું નામ છે અટલ પેન્શન મિત્રો યોજના, જેમાં દર મહિને મિત્રો તમને ખાતરીપૂર્વક પેન્શન પણ આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને મિત્રો 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે મિત્રો દર મહિને મિત્રો 210 રૂપિયાનું હવે રોકાણ કરવું પડશે. અથવા તો મિત્રો તમને દર મહિને 1,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને મિત્રો 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. ખાસ કરીને મિત્રો આ યોજનામાં તમે 2,000 રૂપિયાનું મંથલી મિત્રો તમે રોકાણ કરવા માંગો છો તો તમારે મિત્રો 210 રૂપિયા રોકાણ કરવું પડશે. એટલે કે 5,000 રૂપિયાનું પ્રતિમાસ પેન્શન મેળવવા માંગો છો તો તમારે મિનિમમ અને જાણીએ તો મિત્રો 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અને મિત્રો તમે જો મંથલી એટલે કે એક મહિનાનું પેન્શન 1,000 રૂપિયા મેળવવા માંગો છો તો તમારે મિત્રો અત્યારે 42 રૂપિયાનું સૌપ્રથમ રોકાણ કરવું પડે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ માટે મોટી રાહત મિત્રો સામે આવી ગઈ છે. કેમ કે મિત્રો અત્યારે હાજરીને લઈ મહત્વનો અને મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અત્યારે સરકારી કર્મચારીઓની હાજરીને લઈ અને સામાન્ય વહીવટ વિભાગનો મહત્વનો અત્યારે મોટો આદેશ મિત્રો સામે આવી ગયો છે. કેમ કે મિત્રો ગુલ્લીબાજ કર્મચારીઓને લઈ આકરા પગલાં લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો કર્મચારીઓને લઈ સમયસર ઓફિસે પહોંચવું પડશે. સવારે મિત્રો 10:40 એટલે કે 10:40 સુધી ઓફિસ કર્મચારીઓને પહોંચવાનો સમય રહેશે અને સાંજે મિત્રો 6:10 એટલે કે 6 વાગ્યેની 10 મિનિટ પહેલાં છોડવાનો તો છોડી શકશે નહીં. સરકારી કર્મચારીઓ હવે લાલિયાવાડી નહીં ચાલે, એટલે કે મિત્રો અત્યારે સરકારી કર્મચારીઓને આઘાપાછી કંઈ ચાલશે નહીં, તે પહેલાં જતા રહેતા હતા એવું કંઈ ચાલશે નહીં અને તેમને હવે મિત્રો સમયસર જવું પડશે. સમય કરતાં મોડા અને સાંજે વહેલા જતા કર્મચારીઓને રજા કપાશે અને મિત્રો તેનું એવું મશીન મૂકવામાં આવશે જેમાં તમે તમારી ફિંગર આપી, એટલે કે તમારી ફિંગર આપીને તમે તમારી ખુદની હાજરી પૂરી શકશો. તો આ ગુજરાતીઓ માટે અત્યારે મોટી રાહતના સમાચાર આવી ગયા છે. કેમ કે મિત્રો અત્યારે કેટલા એવા ગુલ્લીબાજો હતા જે સમયસર ટાઈમે ઓફિસે પહોંચતા નતા, તેમના માટે અત્યારે મોટા સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાદાર ખેડૂતો માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં મિત્રો ખેડૂતો માટે સૌથી મોટી સમસ્યા હોય તો દેવાની છે. ઘણા બધા ખેડૂતો વાવેતર કે પછી લણણી માટે બેંક પાસેથી લોન લઈને પોતાના કામને પૂરા પાડે છે, પરંતુ ઘણી વખત મિત્રો એવું બને છે કે ખેડૂતોને પોતાના લોનની ચૂકવણી કરી શકતા નથી, જેના કારણે તેઓ દેવાદાર થઈ જાય છે અને દરેક દિવસે દરેક વીતેલા દિવસ સાથે મિત્રો તેઓનું દેવાના ઉપર વજન વધતો જાય છે. આથી મિત્રો કેટલાક વખત એવું પણ બને છે કે ખેડૂતોને આપઘાત જેવા પગલાં ભરવાનો વારો પણ આવી જાય છે. મિત્રો ખેડૂતોની એક જ સમસ્યા જોતા પહેલાં પાડોશી રાજ્ય રાજસ્થાનની ભાજપ સરકારે નાના અને સીમાંત ખેડૂતો માટે જમીન વિકાસ બેંકોને લોન માટે વન ટાઈમ સેટલમેન્ટ એટલે કે OTS યોજનાની મિત્રો શરૂઆત પણ કરી દીધી છે, જે ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસિકોને મિત્રો મદદ કરશે. સરકાર મિત્રો રાજ્યમંત્રી ગીતિન કુમાર જણાવ્યું હતું કે આ યોજના નબળી નાણાકીય સ્થિતિ સાથે સંઘર્ષ કરી રહેલી જમીન વિકાસ બેંકો તેમજ દેવાદાર ખેડૂતોને મિત્રો જીવનરેખા પૂરી પાડવાની છે. ઓટીસી યોજના હેઠળ મિત્રો રાજ્યના ખેડૂતો અને નાના વેપારીઓને મિત્રો ઉદ્યોગ સાહસીઓને વ્યાજ પર વિશેષ છૂટ આપવામાં આવશે. વ્યાજમાં મિત્રો 100% છૂટ આપવામાં આવશે. રાજ્ય સરકારને આ પહેલ રાજસ્થાનના ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસી માટે મિત્રો કરવામાં આવી ગઈ છે. નાના વિકાસના મિત્રો એકીની સ્થિતિમાં મિત્રો સુધારવા માટે મદદ કરવાની છે. મિત્રો રાજસ્થાનમાં આવી નવી નવી યોજનાઓની મિત્રો જાહેરાત કરવામાં આવે છે અને ખેડૂતોને ટેકો આપવામાં આવે છે. શું ગુજરાતમાં પણ આવી કોઈ જાહેરાત થવી જોઈએ કે નહીં, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી દેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.